નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. ફરી એકવાર બે લગામ રખડતા ઢોરોનો ઉપદ્રવ સામે આવ્યો. ઘર નજીક રમી રહેલા બાળકે પર આખલાએ કર્યો હુમલો. બારડોલી નવદુર્ગા સોસાયટી બે માં બની ઘટના. આખી ઘટના તીસરી આંખમાં કેદ થઈ. બાળક પર આખલાએ હુમલો કરતા ત્યાં પરિવાર તેમજ સોસાયટીના સભ્યો દોડી આવ્યા. સદનસીબે બાળકનો આબાદ બચાવ થયો. બારડોલી નગરમાં રખડતા ઢોરોના ત્રાસથી અસહ્ય બનતું જાય છે. બારડોલી નગરમાં રખડતા ઢોરોને લઈ યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકોની માંગ.
પટેલ, એ ચૌદ Navdurga society, near J M high school. તો મારો છોકરાનો છોકરો અઢી વર્ષનો છે, તે એમ- એમની નાની ગાડી લઈને ફરતો હતો, તો ઓચિંતો ગાયે હુમલો કર્યો અને પાડી નાખ્યો. તો બચાવવા માટે જેમ હાઈસ્કૂલના મુકેશભાઈ નામના જે વોચમેન છે તેઓ દોડી ગયા અને મારા છોકરાને બચાવી લીધો. હવે એવું કરવામાં પાછું પાછું આપણે મુકેશભાઈની પાછળ હોય એ ગાય દોડી, એટલે અહીંથી દિનેશ- દિનેશભાઈ કહીને લાકડી લઈને દોડે, સપાટો માર્યો ત્યારે ગાય ફરી અને જતી રહી એમ. એટલે હમ.
પાલિકા વિશે શું કહેવા માંગો છો? પાલિકા વિશે શું કહેવા માંગો?
નગરપાલિકા આ બાબતે ઘટતું કરે તેવી અમારી આશા છે. હું આજે આવવાનો હતો નગરપાલિકામાં, જેમ હાઈસ્કૂલમાં લેટર પેડ પર પર અમારે લખાવીને આવવાનો હતો, પરંતુ જેમ હાઈસ્કૂલ બંધ છે આજે, એટલે એ માથેથી હું માગે પ્રમુખ, મંત્રી, ટ્રસ્ટી, મેનેજિંગ ટ્રસ્ટીને બધાને મેં વીડિયો મોકલી બી આપ્યો અને બધાએ જોયું ને અમને કાલે આપણે કરીએ એમ કહે કે, એટલે હું કાલે નગરપાલિકામાં અરજી લઈને આવવાનો છું.